નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ. મિત્રો નવા જીરામાં તો આજે ચાલીસ ગુણીની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં આજે વીસ ગુણીનો ફરીવાર જીરાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો જૂના જીરાની વાત કરું તો જૂના જીરાની ચારસો ગુણીની આવક નોંધાયેલી છે. આજે જૂના જીરામાં પણ આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આસપાસ ઢગલા મિત્રો આવી ગયા છે. ચાલીસ ગુણી નવું જીરું આવી ગયું છે. હજી મિત્રો ઓપ્શનર નથી આવ્યા, જો એક જ મિનિટમાં આવી જશે ઓપ્શનર. અને જાણી લઈએ આજે પણ કેવા નવા જીરાના ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. વેપારી ભાઈ પહેલાંથી જ ઢુંગળો વળી ગયા છે નવા જીરામાં.
એમ નહીં.
મૂકી ગમે એટલા મૂકી દો. થોડું દીવાનું છે. દીપકભાઈ ક્યાં છે?
સાત હજાર ચારસો ને એક સુપર નવું જીરું જાડો દાણો સાથે છે મિત્રો. સુપર એક ટકા લીલો દાણો, સુપર જાડો દાણો છે. સાત હજાર ચારસો ને એકનો ભાવ થયો છે. Best quality.
રઘુવીર રામચંદ્ર ભગવાન કી જય હો. શ્રી કષ્ટ ભંજન દેવ સાળંગપુર દાદાની જય.
સાડા ચાર
ઓમ નમો હનુમંતે ભગવદનાય સુખમ કરો સ્વાહા.
સાત હજાર સાત હજાર
હે હા હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તું આ છે ને થોડીક વાર હાલતું હોય ને આમ ના દેવા. સાત હજાર હાલ લખ શ્રીજી,
એકોતેર એકોતેર હાલ
હું જ રહી જાય.
હાલ ભાઈ હે કેટલામાં? એકોતેર સાત હજાર એક ત્રીજી
લખ ભાઈ, એક નંબર લખજો, એક નંબર લખજો.
સાત હજાર ને એક સુપર નંબર વન ક્વોલિટી નવું જીરું સાત હજાર ને એક ભાવ થયો છે.
આમાં એક નંબર લખો, ઓલામાં પાંચ નંબર લખો. એ ભાઈ
સુપર ક્વોલિટી.
પણ છવ્વી પટેલ કે
ચોપનસો ને છવ્વીસ જૂનું જીરું.
સિત્તેર એસી નેવું.
અઠાવન અઠાવન સત્તાવન હાલ.
હવે આ ગામો મારે લાલા એ રેતવાનું છે, બીજા કોઈ રેતો
ના ના અઠાવન સત્તાવન ને એકાણું માં લખો ઈ એવન
પાંચ હજાર સાતસો ને એકાવન જૂનું જીરું છે.
ચાલી પચાસ ને છ એક ને પાછા એ જોય માન
બાસઠ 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 એમના એમના ભાઈ બાસઠ
એ એમના જ છે. હલો સારું છે. હવે
આમ આમ તો કરે ભાઈ હવે.
લખો મહી કાં લખો શ્રીજી, જેમ મજા આવે એમ કરો.
ચોસઠ એકાવન લખો ત્રીજી મહી મહી ચોસઠ એકાવન મહી
છ હજાર ચારસો ને એકાવન સુપર નવું જીરું લીલો દાણો મિક્સમાં.
આમાં પછી મારે ન્યા
દસ
અગિયાર કરી નાખ મન રે.
ત્રીસ ત્રીસ ઓગણસાઠ ત્રીસ
મામા, જો મામો હજી ચાલે કરું છું તમારે, જો પછી આની અંદર છે ને લડાઈ.
ચાલીસ ઓગણસાઠ ચાલીસ ઓગણસાઠ અને પચાસ ઓગણસાઠ પચાસ
તો મા કાલ તું હવે મારી પાસે લઈ ગયો, બાકી આમ કઈ નો તારી પાસે આવે.
સાઠ સિત્તેર ઓગણસાઠ સિત્તેર એસી નેવું છ હજાર
પૂરા કરી બેન બસ.
લાલજી મહારાજ કી જય.
છ હજાર દસ
આપણે ક્યાં ના પાડી?
વીસ છ વીસ છ વીસ હું એક વીસ તો ગયા હવે સાહેબ છ હજાર ને અગિયાર માં મહી કરો.
વાહ બોલે હે. હા બોલે જો. વી
છ હજાર ને અગિયાર સુપર જૂનું જીરું.
એક રૂપિયા મારો.
ઓહો, પૈંડમાં આવી ગયા. કર એક રૂપિયો,
એક સાઈડ
અરે એક રૂપિયો કીધો
એક સાઈડ પચાસ
અરે આ માલ તો હારો હે.
એટલે ચાલે છે, તું શાંતિ તો રાખ.
એક સાઈડ પચાસ
એક સાઈન લખ.
પચાસ બાસઠ
બરાબર.
બાસઠ એક સાઈડ એકાવન માં શ્રીજી.
છ હજાર એકસો ને એકાવન ફૂલ હવા સાથે નવું જીરું.
સત્તાવન પચાસ અઠાવન પચાસ ઓગણસાઠ પચાસ
હાલે હારું હે. હા, લેવું હે યાર, લેવું હે.
છ હજાર
છ હજાર એટલે પૂરા કે
કપાઈ ને છ હજાર
છ હજાર, છ હજાર, છ હજાર દે.
પાંચ હજાર નવસો ને એકાવન.
પાંચ હજાર નવસો ને એકાવન નવું જીરું લીલો દાણો મિક્સમાં. તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું, નવા જીરામાં આજે ભાવ સારા ખુલ્યા છે મિત્રો, અને જૂના જીરામાં પણ બજાર ટકેલું જ છે મિત્રો. છ હજાર પ્લસના જૂના જીરાના ભાવ છે અને નવા જીરાના ભાવ ચુમ્મોતેરસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે.